નવા વર્ષની જે શરૂઆત થઈ રહી છે એમાં જે પ્રકારે સાયબર ફ્રોડની શક્યતાઓ છે, નાયબ મુખ્યમંત્રી માનનીય હર્ષભાઈએ સમગ્ર મંત્રીમંડળને વિગતવાર વાત કરી અને મુખ્યમંત્રીશ્રીને માહિતી આપીને મુખ્યમંત્રીશ્રીએ સૂચના આપી કે કેટલીક વાતો જનતા માટે સાર્વજનિક કરીએ જેનાથી અવેર રહે. વોટ્સએપ ઉપર કેટલીક લિંકો એ આવી રહી છે, એમાં લખ્યું હોય છે કે તમારું નવું કાર્ડ ખોલવા માટે તમે અહીં ક્લિક કરો, ગિફ્ટ લિંક ખોલો. આ લિંક ફોનમાં ઘૂસણખોરોને ઘૂસવા માટેની પૂરી સંભાવનાઓ છે. આવી અજાણી લિંક પર ક્લિક કરવાથી ફોનમાં જોખમી એપીકે ફાઇલ એ ડાઉનલોડ થઈ શકે છે. ઓટીપી, ખાનગી ફોટા તથા અન્ય પર્સનલ માહિતી એ પણ હેકર્સના હાથમાં જઈ શકે છે. એટલે એનાથી બચવા માટે ખાસ રાજ્યના તમામ લોકો જે આ મોબાઈલ ધારકો છે એમને વિનંતી છે કે નાણાકીય ફ્રોડથી પણ બચવા માટે આપણી પ્રાઇવસી પણ એમાં જોખવાઈ શકે એમ છે, એટલે એલર્ટ રહે અને આ પ્રકારે ન કરે એવી પણ મારી રાજ્ય સરકાર વતી સૌને વિનંતી છે. કેટલાક વોટ્સએપમાં અલગ પ્રકારે ગ્રીટિંગ્સ કાર્ડની પણ બાબતો એ આવતી હોય છે, આ બધાથી સાવધ રહેવું. એના માટે કેટલીક વસ્તુ ધ્યાનમાં રાખવાની છે જે પોલીસ ડિપાર્ટમેન્ટે માનનીય હર્ષભાઈના નેતૃત્વમાં વાત કરી છે એ પ્રમાણે ગ્રીટિંગ્સ આપવા માટે માત્ર સાદા મેસેજ, ફોટો કે વિડીયાનો જ ઉપયોગ એ કરવો સામાન્ય રીતે આપ સૌ જાણતા હો છો. કોઈ પણ એવી લિંક પર ક્લિક ન કરો જેનાથી કોઈ એપ્લિકેશન એ ઇન્સ્ટોલ કે અપડેટ કરવાનું કહે. માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને નાયબ મુખ્યમંત્રીના માર્ગદર્શન નીચે સાયબર ક્રાઇમ એ ટીમ સતત સતર્કતાથી કાર્યરત છે. 1930 નંબર ઉપર આ ગુનેગારોથી બચવા માટે જાગૃતિનું એક સૌથી મોટું શસ્ત્ર એ રાજ્ય સરકારે આપ્યું છે. સાયબર ફ્રોડનો ભોગ બનો તો તુરંત જ 1930માં જાણ કરવા માટે પણ ગુજરાતના સૌ નાગરિકોને વિનંતી છે. કાર્યક્રમ માનનીય પીએમઓમાંથી બની રહ્યો છે, ચર્ચાઓ સીએમ ઓફિસ સાથે શરૂ છે. આપ પણ જાણો છો કે વડાપ્રધાનશ્રીની કાર્યક્રમ એ ખૂબ મહત્ત્વનો હોય છે, ત્યારે રાજ્ય સરકારે તૈયારી કરી છે, પણ એક્ઝેક્ટ એમની કાર્યક્રમની સૂચના મળશે એટલે આપને કહીશું. પણ વડાપ્રધાન શ્રી એ રિજિયોનલ વાઇબ્રન્ટ સમિટ સૌરાષ્ટ્ર કચ્છમાં એ ચોક્કસ આવી રહ્યા છે એવું ત્યાંથી અમને જણાવવામાં આવ્યું છે. આપણા માટે ખુશીની વાત છે કે વડાપ્રધાને ગુજરાતમાં જે વાઇબ્રન્ટની શરૂઆત કરી એ વાઇબ્રન્ટ ઝોન સુધી પહોંચ્યો.
જિલ્લાની અંદર એના સેમિનારો શરૂ થયા. આ પ્રકારે ગુજરાતે હંમેશા પહેલું રહ્યું છે. આજે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને હર્ષભાઈના નેતૃત્વમાં જિલ્લામાં સેમિનારો થાય, ત્યાં એમઓયુ થાય. આ પ્રકારે જ્યાં જ્યાં ઝોનમાં હોય એ ઝોનના જિલ્લાના પણ સેમિનારો આખા આખા દિવસના વર્કશોપ થયા છે અને જેના કારણે ઉદ્યોગપતિઓ, વેપારીઓને પણ નવી દિશા મળી છે અને નવા કામ માટે ઉત્સાહ મળ્યો છે. ત્યારે માનનીય વડાપ્રધાનશ્રીનો પાક્કો કાર્યક્રમ આવે એટલે આપને ચોક્કસ એ પ્રકારની માહિતી આપીશું. પણ વડાપ્રધાન ગુજરાતમાં વાઇબ્રન્ટ સમિટ રિજનલમાં આવી રહ્યા છે, એના માટે આપણા સૌ માટે ખુશીની વાત છે.